ગીર જંગલ મધ્ય આવેલું કનકાઈ ધામ શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. અહીં ચૈત્રી નવરાત્રી ભાવપૂર્વક રીતે ઉજવવામાં આવે છે. ચૈત્રી આઠમે હજારો ભક્તો માય દર્શન પધાર્યા હતા. તો ખાસ કરીને ગીર કંકાઈમાં ચૈત્રી આઠમનું વિશેષ મહત્વ હોય છે. અહીં આઠમનો નવચંડી યજ્ઞ યોજાવાનો હતો અને સેંકડો ભાવિકોએ માતાજીના દર્શન, આરતી, પૂજા કર્યા, હવનના દર્શન કર્યા અને પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો. તો ગીર જંગલ મધ્યમાં આવેલું કનકાઈ ધામ શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. અહીં ચૈત્રી નવરાત્રી ભાવપૂર્વક રીતે ઉજવવામાં આવે છે. ચૈત્રી આઠમે હજારો ભક્તો માય દર્શને પધાર્યા હતા. ખાસ કરીને ગીર કંકાઈમાં ચૈત્રી આઠમનું વિશેષ મહત્વ જોવા મળે છે. અહીં આઠમનો નવચંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં સેંકડો ભક્તો પણ હાજર રહ્યા હતા. તો સેંકડો ભાવિકોએ માતાજીના દર્શન, આરતી, પૂજા અર્ચના કર્યા અને હવનના દર્શન કરી અને પ્રસાદ પણ ગ્રહણ કર્યો.
આપણે લોકો ગિરિકંદરાઓની અંદર, અડાબીડ જંગલની અંદર આદ્યશક્તિ માતાજી કંકેશ્વરી દેવીના બેસણા છે. આદિ અનાદિ એટલે કે 1450 વર્ષ ઓલ્ડ, એટલે કે 1450 વર્ષ જૂનું આ તીર્થસ્થાન છે. દર વર્ષની પરંપરા પ્રમાણે માતાજી કંકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય, અતિ ભવ્ય એવા માના નવરાત્રાના આયોજન થતું હોય છે.
માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વર્ષો વર્ષની પરંપરાથી ચૈત્રી નવરાત્રી, એટલે ચૈત્રી નવરાત્રી એટલે વર્ષની મોટામાં મોટી નવરાત્રી કહેવાય. એટલે આ નવરાત્રીની અંદર કનકાઈ માતાજીને માનનારા 84 કુળના ગોઠીભાઈઓ ખાસ દર્શન કરવા અને પોતાના માનતા કર અને નિવેદ લઈને આવે છે.